ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે હું તમારા માટે લઈને રસોડાની અંદર આવી ગયો છું. તો ચાલો મિત્રો, આપણી રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. સરસ મજાની જે આપણે રેસીપી બનાવવાની છે તેનું નામ છે ઢોસાના સરસ મજાના મસાલા પેપર આજે આપણે બનાવવાના છે મિત્રો. તો ચાલો, તમે સરસ મજાના મસાલા પેપર આજે આપણે બનાવવાના છે મિત્રો. તો મસાલા પેપર સરસ મજાના બનાવવાના છે મિત્રો. તો ચાલો, આપણે સૌપ્રથમ તેનું મટીરિયલ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે રવાનો લોટ અને ચણાનો બેસન લીધેલો છે, તેમજ ખાટું દહીં લીધેલું છે. તો તેને 10થી 15 મિનિટ સુધી આપણે પલાળી દઈશું મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે સૌપ્રથમ બેસન અને રવાના લોટને પલાળી લઈએ. સરસ રીતે પલાળવાનું છે દસેક મિનિટ સુધી. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું અને ખાટું દહીં અંદર ઉમેરીને આપણું બેટર તૈયાર કરવાનું છે મિત્રો. અને સરસ મજાના મસાલા પેપર આપણે તૈયાર કરવાના છે મિત્રો. આપણે ઘણી બધી રેસીપી ઢોસાની આપણી ચેનલ ઉપર મૂકેલી છે મિત્રો. તમે ન જોયું હોય તો તમે ઢોસાના પૂરેપૂરી રેસીપી આપણી ચેનલ ઉપર જઈને જોઈ લેજો. તો ચાલો, સરસ મજાનું આપણું બેટર તૈયાર કરીએ અને 10થી 15 મિનિટ સુધી તેને રહેવા દઈશું. ત્યાર પછી જ આપણા પેપર બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના ઢોસાના મસાલા પેપર બનાવવાના છે. તે બનાવવાની શરૂઆત કરી દઈએ, કારણ કે આપણું બેટર સરસ મજાનું તૈયાર થઈ ગયું છે મિત્રો. સરસ મજાના આજે આપણે મસાલા પેપર બનાવીને ખાઈશું મિત્રો. તમે પણ આવા મસાલા પેપર બનાવજો, કારણ કે એકદમ ક્રિસ્પી અને સરસ મજાના બનતા હોય છે મિત્રો. આ રીતે સરસ મજાના મસાલા પેપર આપણે તૈયાર કરશું મિત્રો. તમે પણ આવા મસાલા પેપર બનાવીને ખાઈજો, કારણ કે એકદમ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બનતા હોય છે. આજે આપણે ફક્ત મસાલા પેપર જ બનાવવાના છે, કારણ કે આપના ચેનલ ઉપર ઢોસાની પૂરેપૂરી રેસીપી મૂકેલી છે મિત્રો. એટલા માટે આજે આપણે ફક્ત મસાલા પેપર જ તૈયાર કરશું. તમે ન જોયું હોય તો આપણી ચેનલ ઉપર જોઈ લેજો પૂરો વિડીયો. ચાલો મિત્રો, તો હવે સરસ રીતે આપણે આપણા પેપરને તૈયાર કરીએ.
ચાલો મિત્રો, આની અંદર આપણે સંચળ, ધાણા જીરું, લાલ મરચું તેમજ ચાટ મસાલો ઉમેરીને સરસ મજાનો જે મસાલો તૈયાર કરેલો છે તે આપણે આજે પેપરની અંદર ઉમેરવાનો છે મિત્રો, જેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. તો ચાલો, આવા સરસ મજાના આજે આપણે મસાલા પેપર ચટણી સાથે જમવાના છે મિત્રો. થોડી કોથમીર પણ ઉમેરી દઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું ક્રિસ્પી અને સ્વાદિષ્ટ આપણું મસાલા પેપર તૈયાર થઈ ગયું છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે આ રીતે બધા જ મસાલા પેપર તૈયાર કરી લઈએ. તમે એક વખત ચોક્કસથી આવા મસાલા પેપર બનાવજો. ચાલો, બધા જ પેપર તૈયાર થઈ જાય ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા મસાલા પેપર તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ક્રિસ્પી અને સ્વાદિષ્ટ એવા આપણા મસાલા પેપર તૈયાર છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, ખાવાની ખૂબ જ મજા આવશે, સ્વાદિષ્ટ પણ છે મિત્રો. તો ચાલો, આપણે હવે આ ચટણી સાથે સર્વ કરવાના હોય તો આપણે ચટણી સાથે જ ખાઈશું મિત્રો. તમે પણ આવા એક વખત ચોક્કસથી સરસ મજાના મસાલા પેપર બનાવજો મિત્રો, અને આપણી ઢબ પ્રમાણે આપણા બગીચામાં બેસીને જ આપણે સર્વ કરશું. ચાલો ચાલો મિત્રો, તો સરસ મજાનું વાતાવરણ છે, ખાવાની પણ ખૂબ જ મજા આવે તેવું છે આજે નાસ્તો મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી આવો નાસ્તો બનાવજો, કારણ કે 5થી 6 મિનિટની અંદર તૈયાર થઈ જતા મસાલા પેપર છે મિત્રો. આપણે પણ ઢોસાની પણ ઘણી બધી રેસીપી મૂકેલી છે આપણી ચેનલ પર, જઈને તમે જોઈ લીજો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્ર મંડળમાં પણ મોકલજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.